દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત ભાઈઓને બોરવેલ એટલે કે આપણે દેશી ભાષામાં ઢાર, એમાં દર વર્ષે સબસિડી આપવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે બોરવેલ સબસિડીમાં કેટલી સહાય મળે છે, આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે, ઉપરાંત આ યોજનાનો લાભ કયા કયા જિલ્લાઓમાં મળશે, ઉપરાંત સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત અરજી ક્યાં જમા કરાવવી, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો હવે આપણે વાત કરીએ બોરવેલ સબસિડી યોજના અંતર્ગત કેટલી સહાય મળે છે. તો સહાયના ધોરણ વિશે આપણે વાત કરીએ તો ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતો માટે, એટલે કે દર્શક મિત્રો ઓઇલ પામનું જે વાવેતર કરતા હોય એવા ખેડૂતોને બોરવેલમાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા વધુમાં વધુ રૂપિયા પચાસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. દર્શક મિત્રો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે એના વિશે આપણે વાત કરીએ તો જે તે ખેડૂતો ઓઇલ પામનું વાવેતર કરતા હોય, ઓઇલ પામ નામનો એક પાક આવે એનું જે વાવેતર કરતા હોય એવા ખેડૂતોને જ આમનો લાભ મળવાપાત્ર છે. દર્શક મિત્રો આ યોજનાનો લાભ કયા કયા જિલ્લાઓમાં મળશે, એટલે કે આ યોજનામાં અત્યારે કયા કયા જિલ્લાઓમાં ઓનલાઈન અરજી થાય છે એના વિશે આપણે વાત કરીએ તો આણંદ, ખેડા, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, મહીસાગર અને છોટાઉદેપુર આટલા જિલ્લાઓમાં હાલ બોરવેલ સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી લેવામાં આવે છે. દર્શક મિત્રો આ બોરવેલ સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal જે આ વર્ષથી ટુ પોઈન્ટ ઝીરો નવું અમલમાં આવ્યું છે એમાં બાગાયત વિભાગની યોજનાઓમાં borewell pump set water harvest structure એ ઘટકમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો હાલમાં લગભગ મોટાભાગના ખેડૂતો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા એમની પાસે મોબાઈલ ના હોય તો તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આના માટે અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આ વર્ષથી નવા નિયમ મુજબ જે તે ખેડૂત ભાઈઓએ ikhedut portal two point zero ઉપર સૌપ્રથમ ખેડૂત નોંધણી કરવાની રહેશે અને ત્યારબાદ અરજી કરવાની રહેશે. આ ખેડૂત નોંધણી અને અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલથી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં ખેડૂત નોંધણી અને આ સાધનમાં સબસિડી માટે અરજી કરી શકો છો. દર્શક મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ અગાઉ જે આપણે વાત કરીએ એ મુજબ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી નોંધણી અને અરજી કરવાની રહેશે. વિડીયોમાં જણાવ્યા મુજબ દર્શક મિત્રો આપ સૌ ઓનલાઈન અરજી કરો અથવા બહાર આપ સૌ ઓનલાઈન અરજી કરાવો, ત્યારબાદ આપ સૌએ ઓનલાઈન અરજીની પ્રિન્ટ લઈ તમારા જિલ્લાની નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી ખાતે જમા કરાવવાની રહેશે. જી હા દર્શક મિત્રો, આપ સૌ ઓનલાઈન અરજી જે કરો એની પ્રિન્ટમાં ડાબી બાજુ પ્રતિશ્રી નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી, એમાં નીચે સરનામું આપેલ હશે. એ સરનામા ઉપર આપ સૌએ જરૂરી ડોક્યુમેન્ટ અને ઓનલાઈન અરજીની પ્રિન્ટ અરજી કર્યાના દિન સાતમાં અચૂકપણે જમા કરાવવાનું રહેશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ બોરવેલમાં સબસિડી મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.